નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણા શરીર પર અળાઈ થતી હોય છે. અળાઈ એટલે ઘણી વખત આપણે લાલ કલરની ઝીણી ઝીણી ફોલ્લીઓ આપણા શરીર પર જોવા મળી શકે. તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ કોઈ પણ પાવડર લગાવ્યા વગર? તો આ વિડીયો તમે ખૂબ ધ્યાનપૂર્વક જોઈ લેજો અને તમને 1થી 2 જ દિવસની અંદર એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ અને રિકવરી તમને પ્રેક્ટિકલી જોવા મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય અને તમારા મનની અંદર એવો ઈચ્છા હોય કે આવનાર સમયની અંદર હું આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને જે કંઈ તકલીફ થાય એની અંદર રાહત મેળવી શકું, એવી જો તમારી ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સૌથી પહેલાં તો અળાઈની સમસ્યા થાય તો એની અંદર સૌથી પહેલાં તો એ આપણે સમજી લઈએ કે આપણા શરીરની અંદર જે ગરમી છે એનો પ્રભાવ વધી ચૂક્યો છે અથવા તો આપણે પરસેવો બરોબર ના થતો હોય. જો મિત્રો આપણા શરીરમાંથી પરસેવો ઓછો હોય, ઓછો નીકળે તો ઘણી વખત આપણે ચામડી પર એલર્જીની સમસ્યા વધી શકે. અથવા બીજા નંબર છે મિત્રો, આપણા લોહીની અંદર કોઈક ને કોઈક અંશે ગરબડ થઈ ચૂકી હોય, લોહીની અંદર બગાડ થઈ ચૂક્યો હોય તો પણ આ અળાઈની સમસ્યા આપણને જોવા મળી શકે. એ તો સ્વાભાવિક છે કે નાની નાની ઝીણી ઝીણી ફૂલીઓ લાલ કલરની થાય, પણ સમય જતાં ચામડી પર આપણે ચાંદાઓની સમસ્યા પણ વધી શકે. જો મિત્રો આપણા લોહીની અંદર બગાડ થાય તો એનું આપણે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. એટલે લોહી આપણું શુદ્ધ રહે તો એના માટે આપણે શુદ્ધ ખોરાકનું સેવન કરવું. બને ત્યાં સુધી લોહી જો આપણે શુદ્ધ રાખીશું તો આપણા શરીરની અંદર કોઈ મોટી બીમારી આવી જ ના શકે, એનું આપણે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો હવે ચાલો સમજી લઈએ કે અળાઈની સમસ્યા આપણે કઈ રીતના દૂર કરી શકીએ. તો એના માટે ઘણા એવા આયુર્વેદિક પાવડર પણ છે, ઘણી એવી આયુર્વેદિક ગોળીઓ પણ છે, ઘણી એવી મલમ પણ બજારની અંદર મળે છે. પણ આપણે કોઈ મલમ નથી, કોઈ ગોળી નથી, ફક્ત આયુર્વેદિક રીતે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. ફક્ત તમારે સવારે એક વખત એને ટ્રાય કરવાની છે, એટલે તમને 2થી 3 દિવસની અંદર જે અળાઈની જે સમસ્યા થાય છે, ફોલ્લીઓ તમને જોવા મળે છે, એકદમ તમને રિકવરી ઝડપથી જોવા મળી શકશે. તો એની અંદર સૌથી પહેલાં તો તમારે આંબાની ગોટલી લેવાની, એને ફાડી નાખો, બરોબર છે, એને સૂકવી નાખો અને ત્યારબાદ એને વાટીને એનો પાવડર બનાવી નાખો, બરોબર. પણ બને ત્યાં સુધી તમે શુદ્ધ પ્યોર દેશી આંબાની ગોટલી લેવાની છે. આજે જે કલમ આવે છે, રાજુપુરી આવે છે, તોતાપુરી આવે છે, એવી બધી આંબાની ગોટલીઓ નથી લેવાની. ફક્ત દેશી આંબાની ગોટલીઓ, કે દેશી આંબો હોય કે એની અંદર આપણે રેસાઓ વધારે જોવા મળી શકે છે, એવા આંબાની ગોટલીનો આપણે ઉપયોગ કરવાનો છે. તો એ આંબાની ગોટલી અથવા સુકાયેલી હોય અથવા તો તમે ફાડી નાખો અને ત્યારબાદ એને ગોટલીને સૂકવી નાખો, એનો પાવડર બનાવી નાખો અને એ પાવડર તમારે સવારે નહાતી વખતે પાણીની અંદર થોડા ઘણા અંશે નાખી દો, 1 ચમચી 2 ચમચી તમારી ઈચ્છા અનુસાર તમે એ પાવડર, ગોટલીનો પાવડર નાખી દો, તો તમને જે અળાઈની જે સમસ્યા થઈ રહી છે એની અંદર 1થી 2 દિવસની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. તો એ ખૂબ અસરકારક એક આયુર્વેદિક ઇલાજ છે મિત્રો, તો એ તમે ચોક્કસપણે કરી શકો. તમને કોઈ આડઅસર સ્કિન પર, ચામડી પર થવાની કોઈ શક્યતા રહેશે પણ નહીં. અને બીજા નંબર છે મિત્રો, તમે નારંગી સૂકવી નાખો, બરોબર છે, એનો રસ પણ તમે એનો ઉપયોગ કરી શકો. બને ત્યાં સુધી નારંગી હોય એને કાપી નાખો, એને તડકાની અંદર સૂકવી નાખો, ત્યારબાદ એનો પાવડર બનાવી દો અને એ પાવડર તમે જે જગ્યા પર અળાઈની સમસ્યા થાય એ જગ્યા પર થોડા ઘણા છે દિવસ દરમિયાન, 2 દિવસ દરમિયાન તમે તમારી ઈચ્છા અનુસાર એની અંદર થોડા ઘણા છે તમે લગાવી શકો, તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે અળાઈની સમસ્યા થાય, ખાસ કરીને મિત્રો ચોમાસા ઋતુની અંદર એ સમસ્યા થતી હોય છે. ચોમાસાનું પાણી પડે અને ઘણી વખત આપણે પાણીની અંદર વધારે પ્રમાણમાં કામ કરવાનું થાય તો ઘણા વ્યક્તિઓને આપણે આ ગરદન પર ખાસ કરીને અળાઈની સમસ્યા જોવા મળતી હોય છે. તો એવી સમસ્યા થાય તો તમે ચોક્કસપણે આ ઈલાજ તમે કરી શકો, જેથી કરીને એની અંદર જે ખંજવાળ થાય છે, આપણે ખંજવાળે તે ખૂબ વધારે પ્રમાણમાં એ ભાગ પર આપણે લાલ થઈ જાય, બરોબર છે. તો એનું ખાસ તમે ધ્યાન રાખજો. અને ખાસ કરીને ઉનાળા ઋતુની અંદર પણ આ સમસ્યા સર્જાય છે અને ચોમાસાની શરૂઆત થાય, ચોમાસાની શરૂઆતની અંદર જ એ સમસ્યા આપણને જોવા મળી શકે છે. તો આ વિડીયો તમારા મિત્રો વર્તુળની અંદર પણ શેર કરજો. કદાચ કોઈક મિત્રને આવી સમસ્યા હોય તો તમે એનો ઈલાજ તમે ઘરે બેઠા તમે ચોક્કસપણે કરી શકો, જેથી કરીને તમને કોઈ વધારે ખર્ચ કરવાની પણ જરૂર ના પડી શકે. એટલે ફક્ત તમે એટલું ધ્યાન રાખજો, ઠંડા પાણીની અંદર પણ તમે નાહી શકો અથવા તો થોડા ઘણા છે તમારી અનુસાર ગરમ પાણી બનાવો, એની અંદર પણ તમે એનું આંબાની ગોટલીનું ચૂર્ણ નાખી અને તમે સ્નાન કરી શકો, તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર, આવનાર ભવિષ્યની અંદર તમારા શરીરને સ્વસ્થ અને સુરક્ષિત રાખી શકો. જે કે આયુર્વેદના ખૂબ ઘણા એવા નિયમો છે જે આપણે પોતાના જીવન માટે, આપણા પોતાના શરીર માટે ઉતારવા પણ જરૂર છે. તો બને ત્યાં સુધી આપણે કુદરત સાથે, આયુર્વેદિક સાથે જોડાઈએ, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, તમારા પરિવારનો ખ્યાલ રાખજો, તમારું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત અને સહી સલામત રાખી શકીએ. જેથી કરીને આપણે જે કંઈ કામ ધંધા કરીએ છીએ, જે કંઈ આપણે બિઝનેસ કરીએ, જે કંઈ આપણે જીવનની પ્રગતિ કરી રહ્યા છે, એ રસ્તે આપણે સરળતાથી અને સહજપૂર્વક અને સાહસપૂર્વક આપણે આગળ વધી શકીએ, જેથી કરીને આપણા શરીર સુરક્ષિત રહી શકે. જો મિત્રો શરીર સુરક્ષિત રહે, શરીરની અંદર શક્તિ હોય, તો જ આપણે સારી રીતે કામ કરી શકીએ, નહીં તો શરીરની અંદર કમજોરી આવી જાય, થાક લાગી જાય, કોઈક ને કોઈક અંશે તકલીફ થાય તો આપણે જે કંઈ કાર્ય કરીએ છીએ એની અંદર આપણે ઝડપથી આગળ વધી પણ શકતા નથી, જેથી કરીને આપણે માનસિક રીતે હતાશ થઈ જઈએ અને એ કામની અંદર રૂકાવટ પણ આવી શકે. તો મળી કોઈ નવા ટોપિક સાથે. આ વિડીયો થોડો લાંબો છે, માહિતી થોડી ઓછી છે, પણ બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. તો તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.